નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બ્રહ્માકુમારીઝ ડાકોર તથા લાયન્સ કલ્બ ઉમરેઠ દ્વારા મૂળજીભાઈ પટેલ કિડની હોસ્પિટલ નડિયાદના સહયોગથી તારીખ ચોવીસ સપ્ટેમ્બર પચ્ચીસના દિવસે ડાકોરની પવિત્ર ભૂમિમાં પુરુષોત્તમ ભવન ખાતે ફ્રી પ્રોસ્ટેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતના સુપ્રસિદ્ધ કિડની સ્પેશિયાલિસ્ટ ડોક્ટર મહેશભાઈ દેસાઈ વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે દીપ પ્રાગટ્ય ઉદ્ઘાટન વિધિમાં ધારાસભ્ય શ્રી યોગેન્દ્રભાઈ, હાર્દિકભાઈ પટેલ, બ્રહ્માકુમારી નીતાબેન, બ્રહ્માકુમારી અર્પિતાબેન, લાયન્સ ક્લબ પ્રમુખ ઉમરેઠ વિજયભાઈ ભટ્ટ, ડોક્ટર રવિભાઈ મેઘા, મંદિર મેનેજર શ્રી રાકેશભાઈ, વિજયભાઈ પટેલ, મલેક સાહેબ તેમજ અન્ય નગરના અગ્રણીઓની હાજરીમાં કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. તેમજ હોસ્પિટલ સ્ટાફ તેમજ ડોક્ટર પ્રકાશભાઈ વગેરે દ્વારા સારી રીતે કેમ્પના દર્દીઓને ચેકઅપ કરી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં પંચાણુંમી વધુ દર્દીઓએ લાભ લીધો. ડોક્ટર મહેશભાઈએ તથા બ્રહ્માકુમારી નીતાબેન અને ધારાસભ્ય યોગેન્દ્રભાઈએ સર્વના સ્વસ્થ અને તંદુરસ્તીની કામના સાથે શુભેચ્છા પાઠવી. પત્રકારશ્રીઓ તથા અમૂલ ડેરી ડિરેક્ટર વિજયભાઈ પટેલ તથા દિલીપભાઈ શાહ અને કેબી શાહ આશીર્વાદ સંકુલ તથા કનકભાઈ વિશ્વ હિન્દુ પરિષદ તેઓએ પણ હાજરી આપી કાર્યક્રમને શોભાવ્યો હતો. પરમાત્માની યાદ દ્વારા સર્વના શુભ સ્વાસ્થ્યની કામના સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।